ઓમ શ્રી ગણેશ વાસુદેવા જ્યારે તમને કોઈનો ભય કે ડર લાગે છે અથવા જીવનમાં ભય લાગે છે ત્યારે તમારે રોજ આ સોળમા અધ્યાયનો પાઠ કરવો અથવા સાંભળવો લાભકારી છે સોળમો અધ્યાય જીવનના બધા જ ભયમાંથી મુક્ત કરી દેશે આપણે પહેલાં સાંભળીશું સોળમાં અધ્યાયનું મહાત્મ્ય ફળ ભગવાન શંકર પાર્વતીજીને અને ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે કે હવે તમે સોળમાં અધ્યાયના મહાત્મ્ય ફળ વિશે સાંભળો સૌરાષ્ટ્ર નામે એક રમણીય નગર હતું તે નગરના રાજાનું નામ ખડદબાહો હતું તેનો એક હાથી ગાંડો થઈ સાંકળ તોડી આમ તેમ નાસભાગ કરવા લાગ્યો

કે આ ગાંડો હાથી તમને જોઈને કેમ ખસી ગયો આથી બ્રાહ્મણે જવાબ આપ્યો કે હે રાજન હું નિયમિત રીતે ગીતાજીના સોરમાં અધ્યાયનો પાઠ કરું છું તેના પ્રભાવે કરી આ ગાંડા હાથીએ મને રસ્તો કરી આપ્યો આ સાંભળતા રાજા પર નિયમિત રોજ ગીતાજીના સોરમાં અધ્યાયનો પાઠ કરવા લાગ્યો એક સમયે રાજા જંગલમાં શિકાર કરવા ગયો યા એક ગાંડા હાથીને જોયો આ ગાંડા હાથીને જોતા રાજાની સાથે શિકારે આવેલા તેના માણસો નાસભાગ કરવા લાગ્યા રાજાએ કઈક વિચાર્યું અને તે ગીતાજીના 16મા અધ્યાયનો પાઠ કરતા કરતા હાથી પાસેથી પસાર થયો છતાં હાથીએ કશું પણ કર્યું નહીં આથી કરીને રાજાની શ્રદ્ધા અનેક ગણી વધી ગઈ પછીથી રાજાએ શ્રદ્ધાપૂર્વક નિયમિતપણે દરરોજ ગીતાજીના અધ્યાયનો પાઠ ચાલુ રાખ્યું સમૃદ્ધિ પામ્યો અને શાંતિથી રાજ્ય કરવા લાગ્યો વૃદ્ધ ઉંમરે તેનું મૃત્યુ થતાં તે લોક પામ્યો ભગવાને જ્ઞાન માટે મસ્તક આપ્યું ભક્તિ માટે હૈયું આપ્યું અને કર્મ માટે હાથ આપ્યા પછી એની પાસે બીજું કશુંય શા માટે માગવું મસ્તક હૈયું અને હાથ હાથને સાથે રાખીને ઈશ્વરનું નામ લેતા રહીએ અને ઈશ્વરનું કામ કરતા ઇન્દ્રિયોના વિષયો તો વિષ કરતા પણ વધુ અનર્થકારી છે કારણ કે વિષ તો પીવાયા પછી જ મારે છે જ્યારે વિષયો તો માત્ર ચિંતન કરવામાં આવે તો પણ પછાડે છે માટે જ ઇન્દ્રિયોના વિષયોને સાંસારિક ભોગોમાંથી પાછા વાળી ભગવાનના અનુરાગ ભણી વાળવાનું રાખજો ઇન્દ્રિયોમાંથી વિષયોના વિષને કાઢી નાખી ભગવાનના ચરણો તરફ વાળે એને જ ભગવાન વિષ્ણુના વહાલ મળે હવે સૌ પ્રથમ સાંભળીશું સોળમા અધ્યાયનો સારાંશ અભય ચિત્તની નિર્મળતા સત્ય અહિંસા

જ્યારે આસુરી સંપત્તિ બંધનમાં નાખે છે આસુરી સંપત્તિ વાળા કામનાઓ ભોગવવામાં જ આનંદ પામે છે વિષય ભોગને જ સુખ માને છે અને કામ ક્રોધ નો આશ્રય લઈ વિષય ભોગ માટે અન્યાયથી ધન આદિ મેળવે છે તેઓ મારું મારું કરવામાં જ માને છે હું જ સિદ્ધ બળવાન સુખી સમર્થ અને મારા જેવો બીજો કોઈ નથી એમ માને છે આવો મનુષ્ય સિદ્ધિ કે સુખ પામતો નથી આથી કરવા યોગ્ય કે ન કરવા યોગ્યનો નિર્ણય શાસ્ત્રનો આધાર લઈને કરવો વધુ ઉચિત અને શ્રેષ્ઠ છે દેહ રાજ્યની સત્તાનો પ્રાઇમ મિનિસ્ટર એટલે પ્રાણ અને બંધારણીય વડો પ્રમુખ એટલે આત્મા આત્મારૂપી રાષ્ટ્ર પ્રમુખ કશું ખોટું થતું હોય તો અવાજ કરે ખરો પરંતુ સક્રિય ન બને એના આત્માના અવાજને અવગણનારું દસ ઇન્દ્રિયોનું પ્રધાન મંડળ જ દેહ રાજ્યને ભારે દુઃખી કરે છે હવે સાંભળીશું અધ્યાય સોળ દૈવાસુર સંપદ્ધિ ભાગ્યો ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે અર્જુન દૈવી સંપત્તિવાળા મનુષ્યોમાં નિર્ભયતા નિર્મળતા સાત્વિક વૃત્તિ જ્ઞાન અને યોગ વિશે નિષ્ઠા ધન ઇન્દ્રિયનો દમન ત્યાગ શાંતિ નિંદા ન કરવી દયા લોલુપ્તાનો અભાવ મૃદુતા દુરાચારથી લજજા તેજ સ્થિરતા ક્ષમા ધૈર્ય પવિત્રતા દ્રોહ ન કરવો અભિમાનનો ત્યાગ એવા 26 ગુણો ઉત્પન્ન થાય છે જ્યારે દમ અભિમાન ક્રોધ કઠોરતા મોટાઈ નિષ્ઠુરતા અજ્ઞાન આ ગુણો આસુરી ભાવો તરફ વળેલા મનુષ્યોમાં ઉત્પન્ન થાય છે દૈવી ભાવો મોક્ષ તરફ લઈ જાય છે જ્યારે આસુરી ભાવો બંધનમાં નાખે છે હે અર્જુન તું શોક ન કર તું દૈવી ભાવો તરફ વળેલો છે હે અર્જુન આ સૃષ્ટિમાં પ્રાણીઓના સમુદાય બે પ્રકારના છે એક દૈવી સૃષ્ટિ અને બીજી આસુરી સૃષ્ટિ દૈવી સૃષ્ટિ વિશે આગળ વિસ્તારથી તને કહ્યું હવે આસુરી સૃષ્ટિ વિશે કહું છું તે તું સાંભળું આસુરી સ્વભાવવાળા પ્રવૃત્તિ કે નિવૃત્તિને જાણતા નથી તેમનામાં શુદ્ધતા હોતી નથી સત્ય હોતું નથી તેઓ જગતને ઈશ્વર વગરનું આધાર વગરનું અને અસત્ય કહે છે કેવળ સ્ત્રી પુરુષના સમાગમથી ઉત્પન્ન થયેલું છે તેથી કેવળ કામ ભોગવવા માટે જ છે એવું તેઓ માને છે આવી દ્રષ્ટિ રાખીને ટૂંકી બુદ્ધિવાળા મનુષ્યો ભયાનક કામો કરનાર અલ્પમતીવાળા દુષ્ટો જગતના શત્રુઓ થઈને તેનો નાશ કરવા રચ્યા પચ્યા રહે છે આવા દંભી માણસો નીચ કામોમાં પ્રવૃત્ત થાય છે આસુરી વૃત્તિ વાળા મનુષ્યો કેવા પ્રકારના હોય છે હે અર્જુન તે અનેક આશામાં જકડાઈને કામ અને ક્રોધને વશ થઈને ધન સંચય કરવાનો પ્રયત્ન કરે છે તેઓ વિચાર કરે છે કે આ ધન પદાર્થ મેળવ્યા હવે મારા ઈચ્છેલા ધન પદાર્થ મેળવીશ આટલું ધન છે અને ફરીથી પણ આટલું ધન થશે આ શત્રુને મે હણ્યો અને બીજા શત્રુને પણ હણીશ હું ઈશ્વર છું હું સિદ્ધ છું હું બળવાન છું અને હું સુખી છું ધન અને મનના મદવાળા ઘમંડી અને દંભથી કેવળ નામના યજ્ઞો વડે જ પૂર્વક મારું પૂજન કરે છે આ સંસારમાં આવા દ્વેષ ભાવનાવાળા ઘાતક

એ નરકમાં લઈ જવાના દ્વાર હોવાથી એ ત્રણે ત્યજવા જોઈએ હે અર્જુન આ નરકના ત્રણ મનુષ્ય શુભ કર્મ મોક્ષ ને મેળવી શકે છે જેઓ શાસ્ત્રની વિધિ છોડીને મનમાની રીતે વર્તે છે તેને ન તો સિદ્ધિ મળે છે ન સુખ મળે છે કે ન ઉત્તમ ગતિ મળે છે આથી કરીને શાસ્ત્રમાં જે કર્મો કરવાનું કહેલ હોય તે જ કર્મ કરવા જોઈએ ઈતિ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં દૈવાસુર સંપદવી ભાગ યોગ નામનો સોળમો અધ્યાય સંપૂર્ણ તમારા દરેક ગ્રુપમાં શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ